શહેરના બીઇંગ સોશ્યલ ગ્રુપ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ સપ્તાહ બે હજાર ચોવીસના પ્રસંગે તરસાલી યુપીએચસી ખાતે મહિલા આરોગ્ય સંભાળ સ્ટાફને વીસ લેડીઝ સાઇડ બેગ, વીસ પેન અને વીસ પ્રમાણપત્ર, હોપ ચેરિટેબલ ટ્રસ્ટ નિઝામપુરા vadodara કેન્દ્ર ખાતે પચીસ ગીતા અને હનુમાન ચાલીસા તેમજ આંગણવાડી દંતેશ્વર અને તરસાલી ખાતે પચાસ પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ સપ્તાહ બે હજાર ચોવીસના પ્રસંગે શહેરના બીઇંગ સોશ્યલ ગ્રુપ દ્વારા વૃદ્ધાશ્રમ અને નંદઘરના બાળકો સાથે આ દિવસની ઉજવણી કરવાનું વિચાર્યું હતું. તેથી તેઓ દ્વારા તરસાલી યુપીએચસી ખાતે મહિલા આરોગ્ય સંભાળ સ્ટાફને વીસ લેડીઝ સાઇડ બેગ, વીસ પેન અને વીસ પ્રમાણપત્ર, હોપ ચેરિટેબલ ટ્રસ્ટ નિઝામપુરા vadodara કેન્દ્ર ખાતે પચીસ ગીતા અને હનુમાન ચાલીસા તેમજ આંગણવાડી દંતેશ્વર અને તરસાલી vadodara ખાતે પચાસ પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. સાથે જ તેઓ અણધારી ભેટો મેળવીને ખુશ થયા હતા અને આશીર્વાદ આપ્યા હતા.